હાલ જોઈએ તો હવે દિવાળીનો તહેવાર માથે છે. ખેડૂતોએ તનતોડ મહેનતથી વાવેલા પોતાના પાકનું અત્યારે હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે. આ વર્ષે ચોમાસું ખૂબ લાંબુ ચાલ્યું હોવાથી અને સતત વરસાદથી ઘણા ખેડૂતોને નુકસાન પણ થયું છે. ત્યારે રાજ્યમાં દિવાળી પહેલા જ અનેક વિસ્તારોમાં ફરી માવઠાના એંધાણ છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે અને ખેતી, હાર્વેસ્ટિંગ કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને એક બાજુ રાજ્યમાં આ વર્ષે અનિશ્ચિત ચોમાસાના કારણે અને વરસાદના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ઘણા ખેડૂતોનો પાક પલળી ગયો છે તેવું અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે. ત્યારે રાજ્યમાં ફરી દિવાળી પહેલા વધુ એક માવઠાના મારની શક્યતાઓ છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પરેશભાઈ ગોસ્વામીને પૂછ્યું છે કે આ માવઠામાં ખરેખર કેટલો અને કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. અને હા, ગઈકાલે અમને એક દર્શક મિત્રોએ પૂછ્યું છે કે શિયાળુ પાકનું વાવેતર ક્યારે થશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદનું જોર ઘટી ગયું છે. આ સાથે જ વહેલી સવારે અને રાત્રે અનેક વિસ્તારોમાં ઠંડીનો હળવો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ નવરાત્રીના કેટલાક દિવસો દરમિયાન રાજ્યમાં જામેલા વરસાદી માહોલે ખેલૈયાઓની મજા બગાડી હોવાનું બધાને યાદ છે. જ્યારે હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને એવી ચર્ચાઓ થઈ રહી છે કે શું દિવાળીની અગાઉના દિવસોમાં પણ વરસાદની કોઈ શક્યતા ખરી કે એ દરમિયાન ઠંડીનો ચમકારો હજુ વધશે. હવામાન વિભાગના નવા બુલેટિન પ્રમાણે જોઈએ તો આવતીકાલથી એટલે કે સોળ અને સત્તર ઓક્ટોબરે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં સોળ ઓક્ટોબરે ગુરુવારે એટલે કે આવતીકાલે કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. તેવી જ રીતે સત્તર ઓક્ટોબરે શુક્રવારે એટલે કે પરમ દિવસે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં હળવો વરસાદ થવાની આગાહી છે. હવે અઢાર અને ઓગણીસ તારીખની આગાહી વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું છે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થશે, પણ અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છીએ. લઘુત્તમ તાપમાન એટલે કે નીચા તાપમાન અને મહત્તમ તાપમાન એટલે કે ઊંચા તાપમાન વચ્ચે અત્યારે તફાવત જોવા મળી રહ્યો છે. રાત્રિનું તાપમાન અત્યારે નોર્મલ નજીક છે અને દિવસનું તાપમાન છે તે ખૂબ જ ઊંચું છે, એટલે ક્યાંક ને ક્યાંક આપણે ત્યાં દિવસ દરમિયાન ઉનાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે દિવસનું તાપમાન અત્યારે પાંત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી જોવા મળી રહ્યું છે. અને એમાં પણ હવે આઇસોલેટેડ વિસ્તારમાં એક કે બે દિવસની અંદર મહત્તમ તાપમાન એટલે કે ઊંચું તાપમાન છે તે ચાલીસ ડિગ્રીએ પહોંચે તેવી શક્યતા છે. ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય છે કે ઓક્ટોબર મહિનામાં દિવાળી આસપાસ આટલું ઊંચું તાપમાન પહોંચે. બાકી સામાન્ય રીતે આ સમયે આડત્રીસ ડિગ્રી તાપમાન જતું હોય છે, પરંતુ આ વર્ષે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે જઈ રહ્યું છે, એટલે દસ નવેમ્બર સુધી આપણે કોઈ પણ પ્રકારના શિયાળુ પાકોનું વાવેતર ન કરી શકાય. જો અત્યારે આપણે શિયાળુ પાકોનું વાવેતર કરીએ તો બિયારણ ઘણી વખત નિષ્ફળ પણ જતું હોય છે, એટલે કોઈ ખેડૂત ભાઈઓએ હમણાં વાવેતર કરવાની ઉતાવળ ન કરવી જોઈએ. આ ઉપરાંત પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આવનારો શિયાળો છે તે એકંદરે સારો શિયાળો રહેવાનો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી અલનીનોને કારણે જે ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળતું હતું, પરંતુ ચાલુ વર્ષે શિયાળા દરમિયાન લાનીનોના પ્રભાવના કારણે આ વર્ષનો શિયાળો છે તે ખૂબ સારો રહેવાનો છે. આમ તો દસ નવેમ્બર પછી ઠંડીની શરૂઆત થઈ જશે અને ફેબ્રુઆરીના અંત સુધી આ શિયાળો ચાલે તેવી શક્યતાઓ છે, એટલે શિયાળો થોડો લાંબો ચાલશે અને ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે. આ ઉપરાંત વધુમાં પરેશભાઈ ગોસ્વામીએ માવઠાની આગાહીને લઈને વાત કરતા કહ્યું છે કે આમ જોવા જઈએ તો અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતની અંદરથી સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે અને અત્યારે રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ચોમાસું સક્રિય નથી, પણ ઊંચા તાપમાન અને ભેજના કારણે અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડી શકે છે અને એ ઝાપટા લગભગ સોળ અથવા સત્તર તારીખે પડી શકે છે. જોકે એ ઝાપટા હશે તે આપણા માટે કોઈ જ પ્રકારે નુકસાનકારક નહીં હોય, કોઈ હેવી વરસાદ થવાનો નથી, પરંતુ એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા થવાની શક્યતાઓ છે. અને એમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જુનાગઢના અથવા ગીર સોમનાથના અથવા અમરેલીના એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડશે, બાકી સૌરાષ્ટ્રમાં બહુ વાંધો નહીં આવે. ઘણી વખત એવું બનશે કે કાં તો ઝાપટા પડશે અને કાં તો વાદળછાયું વાતાવરણ રહેશે. ડાંગ અને સાપુતારાવાળો જે વિસ્તાર છે ત્યાં અથવા તો વલસાડથી મુંબઈવાળો વિસ્તાર છે ત્યાં વધારે ઝાપટા પડવાની શક્યતાઓ છે. અને આ ઉપરાંત છોટાઉદેપુર અને દાહોદ જિલ્લા આસપાસના વિસ્તારોમાં સોળ અથવા સત્તર તારીખે સામાન્ય ઝાપટા પડે તેવું એક અનુમાન છે. અને આ ઝાપટા છે તેને ગુજરાતનું પ્રથમ માવઠું ગણવામાં આવશે. કદાચ એવું પણ થાય કે ઝાપટા ન પડે અને ફક્ત વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ સોળ અને સત્તર તારીખે રાજ્યમાં ચોક્કસથી વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો અઢાર ઓક્ટોબરે શનિવારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડશે તેવી આગાહી છે. ઓગણીસ ઓક્ટોબરે રવિવારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાતમાં અત્યાર સુધી પડેલા કુલ વરસાદની જો હવે વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધી એક હજાર ને એકતાળીસ પોઈન્ટ ત્રેસઠ એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે રાજ્યમાં પડતા વરસાદની સરેરાશ કરતા એકસો અઢાર પોઈન્ટ બાર ટકા જેટલો છે. નોંધનીય છે કે આ વખતે રાજ્યમાં ગત વર્ષ કરતા ઓછો વરસાદ પડ્યો છે. ગત વર્ષે પંદર ઓક્ટોબર સુધી રાજ્યમાં કુલ બારસો ને તેતાળીસ એમએમ વરસાદ પડ્યો હતો, જે રાજ્યની સરેરાશ કરતા એકસો ને ચાળીસ પોઈન્ટ સત્યોતેર ટકા હતો. રાજ્યમાં પડેલા વરસાદની છેલ્લી ઉપલબ્ધ વિગતો અનુસાર કચ્છમાં અત્યાર સુધી લગભગ સરેરાશ સાતસો ને પંદર પોઈન્ટ આઠ એમએમ, ઉત્તર ગુજરાતમાં આઠસો ને તોતેર પોઈન્ટ એકતાળીસ એમએમ, મધ્ય પૂર્વ ગુજરાતમાં નવસો બેતાળીસ પોઈન્ટ છત્રીસ એમએમ અને સૌરાષ્ટ્રમાં આઠસો અગિયાર પોઈન્ટ ચોરાણું એમએમ અને દક્ષિણ ગુજરાતમાં એક હજાર આઠસો ને છત્રીસ પોઈન્ટ ચોવીસ એમએમ વરસાદ પડી ચૂક્યો છે. જો રાજ્યમાં સામાન્ય પડે પડતા વરસાદના સરેરાશની સરખામણીએ આ વરસાદની ટકાવારીની વાત કરીએ તો કચ્છમાં સરેરાશ કરતા એકસો અડતાળીસ પોઈન્ટ ચૌદ ટકા, ઉત્તર ગુજરાતમાં એકસો એકવીસ પોઈન્ટ એકાવન ટકા, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકસો સત્તર પોઈન્ટ નવ ટકા, સૌરાષ્ટ્રમાં એકસો આઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો ને ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ છે તે વધારે પડ્યો છે. તો આ હતી વરસાદની ટકાવારી હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની આગાહી. અને એ મુજબ જોઈએ તો આવતીકાલથી રાજ્યમાં છે અનેક જગ્યાએ છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટા પડી શકે છે. આનાથી કોઈ મોટું નુકસાન થવાની શક્યતાઓ નથી, પરંતુ આવતીકાલથી વાતાવરણમાં પલટો જોવા મળે તેવું ચોક્કસથી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા માનવામાં આવી રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.